નમસ્કાર, સાહિત્ય દર્શનની મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની આપણી આ સાહિત્ય સફરમાં ગુજરાતી સાહિત્યના જાણીતા કવયિત્રી યામિનીબેન વ્યાસની એક કાવ્ય રચનાને માણીએ.
હળવી ગઝલ રજૂ કરું છું. મતલા છે, તમારી એ આંખોની હરકત નથી ને, તમારી એ આંખોની હરકત નથી ને, ફરી આ નવી કોઈ આફત નથી ને, ફરી આ નવી કોઈ આફત નથી ને, કે વહેરે છે અમને તો આખાને આખા, વહેરે છે અમને તો આખાને આખા, એ પાપણની વચમાં જ કરવત નથી ને, કે વહેરે છે અમને તો આખાને આખા, એ પાપણની વચમાં જ કરવત નથી ને. વહે છે નદી આપણી બેઉ વચ્ચે, વહે છે નદી આપણી બેઉ વચ્ચે, એ પાણીની નીચે જ પર્વત નથી ને. વહે છે નદી આપણી બેઉ વચ્ચે, એ પાણીની નીચે જ પર્વત નથી ને. નજરને મળો છો તમે સ્મિત કરતા, નજરને મળો છો તમે સ્મિત કરતા, અમારા એ સપનાની બરકત નથી ને, અમારા એ સપનાની બરકત નથી ને. અંતિમ છે કે તમારા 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 અમે તો, તમારા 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 અમે તો, કહ્યું તો ખરું તો એ ધરપત નથી ને, કહ્યું તો ખરું તો એ ધરપત નથી ને, તમારી એ આંખોની હરકત નથી ને, ફરી આ નવી કોઈ આફત નથી ને, કે વહેરે છે અમને તો આખા ને આખા, એ પાપણની વચમાં જ કરવત નથી ને.
આ પ્રકારના સાહિત્યિક વિડીયો માટે જોતા રહો અમારી ચેનલ Sahitya darshan. Thank you.